ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવો કૃષ્ણ જન્મનો હેલો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી હાઈપ કરજો.
હે માવાની મોરલી મારા મનડા હરી જાય, માવાની મોરલી મારા હરડા હરી જાય, દ્વારકા નગરીનો એ તો મીઠો દેવ કહેવાય, મારો કાનુડો જગમગ થાય, હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે જન્મ્યો તું જેલ મને કાળી ભમર રાતે, હે જન્મ્યો તું જેલ મને કાળી ભમર રાતે, શેષ નાગ છાયા કારે વાસુ હલ્યા જાય, મારો કાનુડો જગમગ થાય, હે મારે મારો કાનુડો જગમગ થાય. હે ઝૂમી ઉઠે જસોદાને પિતા નંદરાય, હે ઝૂમી ઉઠે જસોદાને પિતા નંદરાય, નંદ ઘેર આનંદ ભયો ગોકુળમાં ગવાય, મારો કાનુડો જગમગ થાય, હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે ભરી રે સભામાં જેની લાજ રે લેવાય, હે ભરી રે સભામાં જેની લાજ રે લેવાય, દ્રૌપદીના ચીર પૂરવા મારો વાલો આવી જાય, મારો કાનુડો જગમગ થાય, હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે કુરુના મેદાનમાં રથને પાછો પાડે, હે કુરુના મેદાનમાં રથને પાછો પાડે, વા કર્ણ વા કર્ણ અર્જુનને સંભળાવે, મારો કાનુડો જગમગ થાય, હોજી રે જગમગ થાય.
મારો કાનુડો
હે સુદામાના મનની વાતો જાણી જાય, હે સુદામાના મનની વાતો જાણી જાય, કંચન નામના મહેલ ચાણી દીધા જાદવરાય, મારો કાનુડો જગમગ થાય, હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે ઝેર પીધા જાદવ તે તો મેવાડાની માય, હે ઝેર પીધા જાદવ તે તો મેવાડાની માય, ગિરધર ગુણ રાણી મીરાબાઈ ગાય, મારો કાનુડો જગમગ થાય, હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે કુંવરબાઈના મામેરા કાનુડો પૂરી જાય, હે કુંવરબાઈના મામેરા કાનુડો પૂરી જાય, નરસિંહ મહેતાની સાચી ભક્તિ કહેવાય, મારો કાનુડો જગમગ થાય, હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે તુલસીની માળા એ કાનો રાજી થાય, હે તુલસીની માળાને કાનો રાજી થાય. બોડાણાનું ગાડું હાકી રણછોડરાય કહેવાય, મારો કાનુડો જગમગ થાય, હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે ખેલૈયા ખાનને તે દી બાલી ખાની માય, હે ખેલૈયા ખાન્યો તે દી બાલી ખાની માય, દંપતીના વ્રતે વાલો દર્શન દય જાય, મારો કાનુડો જગમગ થાય, હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે માટીના ઘોડા બનાવી હવામાં ઉડાડે, હે માટીના ઘોડા બનાવી હવામાં ઉડાડે, ત્રણ તાળી પાડે તો રમતું માંડી નાખે, મારો કાનુડો જગમગ થાય, કાનુડો જગમગ થાય.
હોજી રે મારો
હે મૂર્તિમાંથી મુખ ખોલી ભોગણું દૂધ પીવે, હે મૂર્તિમાંથી મુખ ખોલી ભોગણું દૂધ પીવે, ભોળા ચરણનું તે ભોળા પણ જોઈ લીધું, મારો કાનુડો જગમગ થાય, હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે ભાણ સાહેબે દાંતણાની ચોરી કરી આપી, હે ભાણ સાહેબે દાંતણાની ચોરી કરી આપી, હે મેઘા બાપા મેઘાએ આંગણે રોકી નાખી, મારો કાનુડો જગમગ થાય, હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે ગીતાનો સાર કાનો એવો કહી જાય, હે ગીતાનો સાર કાનો એવો કહી જાય, હણે એને હણવામાં પાપ ન કહેવાય, મારો કાનુડો જગમગ થાય, હોજી રે મારો કાનુડો જગમગ થાય.
હે અસંખ્ય છે પરચા એના ગણ્યા ન ગણાય,
હે અસંખ્ય છે પરચા એના ગણ્યા ન ગણાય, જય મારા દ્વારકાધીશની એમ બોલાય, મારો કાનુડો જગમગ થાય, હોજી રે મારો કાનુડો જગમગ થાય.
હે દ્વારકાવાળાની ગાથા એ તો શિવ મંડળ સાંભળે, હે દ્વારકાવાળાની ગાથા એ તો શિવ મંડળ સાંભળે,
ફાઈવ સ્ટાર કાનુડો શિવ મંડળ ગવડાવે, મારો કાનુડો જગમગ થાય, હોજી રે મારો કાનુડો જગમગ થાય. હે માવાની મોરલીમાં માળા મોઈ જાય, દ્વારકા નગરીનો એ તો મીઠો રે કહેવાય, મારો કાનુડો જગમગ થાય, હોજી રે મારો કાનુડો જગમગ થાય.
જય શ્રી કૃષ્ણ કનૈયા.